નમસ્કાર khedut મિત્રો, આજે આપણે સોયાબીનની વિવિધ જાતો વિશે માહિતી મેળવશું. સોયાબીનમાં કયા પાયાના ખાતર નાખવાના છે તેની માહિતી મેળવશું અને સોયાબીનમાં આપણે બીજમાં કયા પ્રકારની માવજત આપવાની છે તેના વિશે માહિતી મેળવશું. શરૂઆત કરીએ આપણે ગુજરાતમાં વાવેતર થતી સોયાબીનની ટોપ પાંચ વેરાયટી વિશે. હવે એમાં પેલી વેરાયટીની વાત કરીએ તો પેલી વેરાયટીનું નામ છે ફૂલે સંગમ kds સાતસો છવ્વીસ. આ વેરાયટી આપણે ગુજરાતની અંદર છેલ્લા બે ત્રણ વર્ષની અંદર ખૂબ જ મોટા પાયે વાવેતર થઈ રહી છે. આ વેરાયટીની હાઇટ છે એ ખૂબ જ વધારે હોવાથી આ વેરાયટીની અંદર ફૂલે સંગમની અંદર kds સાતસો છવ્વીસની અંદર આપણે હાર્વેસ્ટર દ્વારા સોયાબીનની કાપણી કરી શકીએ. હવે સોયાબીનની અંદર બીજ દર છે મોટા ભાગે બધી જ વેરાયટીની અંદર સરખો રહેતો હોય છે, આ એક વેરાયટીને બાદ કરતા. તો એવરેજ બીજ દરની જો આપણે વાત કરીએ તો સોયાબીનની અંદર આ પ્રતિ એકર એટલે કે અઢી વીઘા એટલે કે ચાલીસ ગુઠાની અંદર ચોવીસથી લઈને અઠ્યાવીસ કિલો, ત્રીસ કિલો સુધી પણ ખેડૂતો છે તે વાવેતર છે કરતા હોય છે. બીજી વેરાયટીની વાત કરીએ તો fulekimiya કે જે kds સાતસો ત્રેપનથી ઓળખાય છે તે વેરાયટીના પણ પરફોર્મન્સ સારા છે. ફૂલે સંગમને જ મળતી આવતી વેરાયટી છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે જેએસ ત્રણસો પાંત્રીસ. આ જે જેએસ ત્રણસો પાંત્રીસ વેરાયટી છે તે આ ફૂલે સંગમ અને fulekimiya વેરાયટી ગુજરાતની અંદર પ્રચલનમાં આવી તે પહેલા આ વેરાયટી ખૂબ જ મોટા પ્રમાણમાં આપણા વિસ્તારની અંદર વાવેતર થતું હતું. આજની તારીખે પણ ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. તેનું પરફોર્મન્સ પણ આ સારું જ આપણે કહી શકીએ. એટલે જેએસ ત્રણસો પાંત્રીસ અને ફૂલે સંગમ તો હાઇટનો ફેર છે. તો હાઇટની જો વાત કરીએ તો ફૂલે સંગમની હાઇટ છે એ ઘણી વધારે હોય છે, એટલે હાર્વેસ્ટર દ્વારા આપણે કટિંગ કરી શકીએ. આ બંને વેરાયટીની અંદર લાળનો પ્રશ્ન નથી, એટલે ઘણી વખતે આપણા ખેતરની અંદર સોયાબીનનું વાવેતર કરેલું હોય તો મજૂર છે એ લાળવાળા સોયાબીન હોય તો તે મજૂરી આવતા નથી, પરંતુ આ બંને વેરાયટીની અંદર તેવો પ્રશ્ન રહેતો નથી. હવે એક વિશેષ વેરાયટીની વાત આપણે પાછળથી કરશું કે જે ફૂલે સંગેમરમર છે, પરંતુ તે પહેલા જ આ સેગમેન્ટને મળતી આવતી વેરાયટી ગુજરાત સોયાબીન ત્રણ નંબર, તેનું પણ વાવેતર આપણે ગુજરાતની અંદર કરીએ તો આપણને સારા પરિણામ મળે. તો હવે આ જે ફૂલે સંગેમરમર વેરાયટી છે, જે ફૂલે કંપનીની રિસર્ચ વેરાયટી છે, તેનો બીજ દર અન્ય કોઈ પણ વેરાયટીની સાપેક્ષમાં પચાસ ટકા છે. ફૂલે સંગમ હોય, fulekimiya હોય, જેએસ ત્રણસો પાંત્રીસ હોય, ગુજરાત સોયાબીન ત્રણ નંબર છે, પછી અન્ય ગુજરાત સોયાબીન ચાર નંબર છે, તો તેનો બીજ દર ચોવીસથી લઈને ત્રીસ કિલો આપણે પ્રતિ એકર અઢી વીઘા ચાલીસ ગુઠાની છે. તો આ ફૂલે સંગેમરમર જે સોયાબીન રિસર્ચ વેરાયટી છે તેનો બીજ દર દસથી તેર ટક કિલો જ પ્રતિ એકર છે, એટલે કે અન્ય વેરાયટી જનરલ વેરાયટી કરતાં તેનો સીડ રેટ પચાસ ટકા ઓછો છે. ઉપરાંત આ વેરાયટીની હાઇટ છે તે અન્ય કોઈ પણ વેરાયટી કરતાં ખૂબ જ વધારે છે.
બીજી વસ્તુ કે આ વેરાયટી એ લેટ વેરાયટી છે, એટલે કે જે ખેડૂતોને ઓરમણું કરવાનું હોય, આગોતરું વાવેતર કરવાનું હોય, તો તેવા ખેડૂતો આ રિસર્ચ વેરાયટી છે પસંદ કરી શકે. આ ઉપરાંત જે ખેડૂતોને સોયાબીનનું વાવેતર પછી મેક્સિમમ ઉત્પાદન લેવું હોય અને પાછળથી કોઈ પણ પાક છે મોડો કરવાનો હોય, એવા પાકની પાકની કોઈ પસંદગી કરવી હોય તો તેવા ખેડૂતો પણ આ વેરાયટી પસંદ કરી શકે. મેક્સિમમ પચાસ મણથી પણ વધારે ઉત્પાદન છે આ વેરાયટીનું નોંધાયેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ પાયાના ખાતરની, તો પાયાના ખાતરની અંદર આપણે ત્રણ વિકલ્પની આજે ચર્ચા કરશું, એક, બે અને ત્રણ. એટલે ત્રણમાંથી કોઈ પણ એક વિકલ્પ તમારા નજીકના વિસ્તારની અંદર જે ઉપલબ્ધ હોય તે વિકલ્પ આપણે પસંદ કરી શકીએ. પ્રથમ વિકલ્પની જો વાત કરીએ તો ડીએપી ત્રીસ કિલો પ્રતિ એકર સાથે ઇઝરાયલ કેમિકલ લિમિટેડનું પોલીસલ્ફેટ પચીસથી ત્રીસ કિલોની આજુબાજુમાં. પોલીસલ્ફેટની અંદર પોટાશ છે, સલ્ફર છે, કેલ્શિયમ છે અને મેગ્નેશિયમ છે. આ બંને ખાતરની સાથે આપણે સેન્દ્રિય તત્વો દેશી ખાતરના સ્વરૂપમાં અથવા એરંડાના ખોળના સ્વરૂપમાં અથવા લીંબોળીના ખોળના સ્વરૂપમાં અથવા અન્ય કોઈ પણ કમ્પોસ્ટના સ્વરૂપમાં ફરજિયાતપણે છે આપી દેવા જોઈએ. બીજા વિકલ્પની વાત કરીએ તો એનપીકે બાર બત્રીસ સોળ સાથે ફાડા સલ્ફર આઠ કિલો અને સેન્દ્રિય તત્વ. ત્રીજા વિકલ્પની જો વાત કરીએ તો ડીએપી ત્રીસ કિલો, મ્યુરેટ ઓફ પોટાશ પંદર કિલો અને ફાડા સલ્ફર આઠ કિલો. આ બીજા વિકલ્પમાં બાર બત્રીસ સોળ ત્રીસ કિલો, જે મારે બોલવાનું રહી ગયું હતું, એટલે કે બાર બત્રીસ સોળ ત્રીસ કિલો સાથે ફાડા સલ્ફર આઠ કિલો. ત્રીજા વિકલ્પની અંદર ડીએપી ત્રીસ કિલો, એમઓપી પોટાશ પંદર કિલો અને ફાડા સલ્ફર આઠ કિલો. સલ્ફર છે તે સોયાબીનના પાકની અંદર આપવા આપવું ખૂબ જરૂરી છે, કારણ કે સોયાબીન છે તે તેના અંદર ખૂબ મોટા પ્રમાણમાં પ્રોટીન બનતું હોય છે અને આ પ્રોટીન બનવાની પ્રક્રિયા છે સલ્ફર પણ તેની અંદર છે એનું ઇન્વોલ્વમેન્ટ ઇન્વોલ્વમેન્ટ મોટા પ્રમાણમાં રહેતું હોય છે. તો પહેલા વિકલ્પની અંદર પોલીસલ્ફેટમાંથી આપણને સલ્ફર મળવાનો છે. બાકી અન્ય બે વિકલ્પની અંદર આપણે ફાડા સલ્ફરના સ્વરૂપે આપણે સલ્ફર છે આપવાનો છે. ત્રીજી ખૂબ જ મહત્વની વાત તો કે સીડ ટ્રીટમેન્ટ. સોયાબીનના પાકની અંદર બીજ માવજત છે આપવી ખૂબ જ જરૂરી છે. તો આપણે સર્વપ્રથમ સોયાબીનનું બીજ લઈએ તો સોયાબીનનું બીજનો ઉગાવો છે તે ફરજિયાત આપણે ચેક કરી લેવો જોઈએ, ત્યાર પછી જ આપણે સોયાબીન છે તે આપણા ખેતરની અંદર વાવવાના છે. આપણે ક્યાંય પણથી સોયાબીનનું બિયારણ લીધું અથવા કોઈ આપણે પોતે જ ઘરે પકવેલું બિયારણ છે અથવા ગામમાંથી ક્યાંયથી પણ આપણે બિયારણ લીધું, તો પચાસ દાણા સો દાણા જમીનની અંદર, ગુણિયાની અંદર, ટૂંકમાં જે બેગ આવે છે જ્યુટ બેગ, તેની અંદર નાખી અને આપણે તેનો જર્મિનેશન ટેસ્ટ એટલે ઉગાવો ચેક કરી લેવો જોઈએ. ઉગાવો ચેક કરી લીધા પછી આપણે જ્યારે વાવેતર કરવાનું હોય તો તેની અંદર આપણે બીજ માવજત ફૂગની ફરજિયાત કરી દેવાની છે. જો આપણે સરળતાથી ઉપલબ્ધ હોય અને માત્ર ફૂગની શરૂઆતમાં જે ફૂગનો પ્રશ્ન આવે છે તેના નિયંત્રણ માટે જો બીજ માવજત આપ્યું હોય તો આપણી પાસે યુપીએલ કંપનીના સાફનો વિકલ્પ છે, જે વીસ કિલોની અંદર સાઠથી સિત્તેર ગ્રામ સાફ આપણે પટ આપી દેવાનો છે, જે બજારમાં સરળતાથી ઉપલબ્ધ છે. તેની અંદર ફૂગનું નિયંત્રણ થશે. બીજા વિકલ્પની વાત કરીએ તો સિઝન્ટા કંપનીનું વાઇબ્રન્સ એન્ટરગલ છે, જેની અંદર એઝોક્સિસ્ટ્રોબિન છે, ઉપરાંત થાયોમિથોક્ઝામ છે, જે ફૂગનું પણ નિયંત્રણ કરશે. શરૂઆતમાં આવતી મૂળના કોહવારા માટેની જે જવાબદાર ફૂગ છે તેનું પણ નિયંત્રણ કરશે અને જમીનજન્ય મૂળમાંથી જે કોઈ પણ જીવાતનો પ્રશ્ન આવે છે તેનું પણ નિયંત્રણ કરશે અને શરૂઆતના પંદરથી વીસ દિવસ દરમિયાન જે કોઈ પણ જીવાત ચૂસિયા પ્રકારની આવતી હોય છે તેના નિયંત્રણ માટે પણ આ પટ જો આપણે આપેલો હશે તો આપણને સારો ફાયદો થશે. આ ઉપરાંત આ પ્રોડક્ટની અંદર જર્મિનેશન ઝડપથી આવે તે પ્રકારના પણ મોલેક્યુલ નાખેલા હોય છે. એટલે સિઝન્ટા વાઇબ્રન્સ એન્ટરગલ જો આપણે નાખવાનો હોય તો વીસ એમએલ પ્રતિ વીસ કિલો બીજની અંદર તેને આપણે બીજ માવજત આપવાની છે. વીસ એમએલ સિઝન્ટા વાઇબ્રન્સ એન્ટરગલ સાથે સવાસોથી એકસો પચાસ એમએલ પાણી અને વીસ કિલો બીજ. ત્રીજો સારામાં સારો વિકલ્પ છે જીએસપી કંપનીનું પીસીટી ચારસો દસ, તેની અંદર ફૂગના બે કન્ટેન્ટ અને જીવાત નિયંત્રણ માટેનું એક કન્ટેન્ટ આવેલું છે. ઉપરાંત જર્મિનેશન પણ ખૂબ સારું મળતું હોય છે. તો જીએસપી કંપનીનું પીસીટી આપણે પ્રતિ વીસ કિલો દાણાની અંદર બીજની અંદર પચાસ એમએલ સાથે સવાસોથી એકસો પચાસ એમએલ પાણી લઈ અને આપણે બીજને માવજત આપીને જ આપણે સોયાબીનનું વાવેતર છે એ કરવું જોઈએ. ત્રણ વાતો આપણે જોઈ: વેરાયટી વિશે, પાયાના ખાતર વિશે, બીજ માવજત વિશે અને ઉગાવો ચેક કરીને સોયાબીનનું વાવેતર કરવું ફરજિયાત છે. આ ચાર વાત આજના આપણા વિડીયોની અંદર જોઈ. આ ઉપરાંત આપણે સોયાબીન પાકનું જે સમયપત્રક છે બનાવેલું હોય છે, એટલે જે ખેડૂતોને આ જે માહિતી છે આ ઉપરાંતની પણ પાછળની કઈ કઈ પ્રકારની માવજત કરવાની છે તેના વિશે જેને કોઈને પણ માહિતી જોતી હોય તો તેમને આપણે નંબર સ્ક્રીન ઉપર જે લખેલો છે તેની ઉપર તમારે મેસેજ કરવાનો રહેશે અને તમારે લખવું મેસેજ કરીને કે ભાઈ અમને સોયાબીન પાકનું સમયપત્રક, સોયાબીન પાકનું શેડ્યુલ મોકલી આપો, તો અમે જે મેસેજ હોય છે અથવા પીડીએફ હોય છે તે તમને મોકલી આપશું, જેથી કરીને તમે તેનો વ્યવસ્થિત છે અભ્યાસ કરી શકો અને સોયાબીનની ખેતી છે એ સફળતાપૂર્વક કરી શકો. નવા વીડિયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપજો. આભાર.